દાંતીવાડામાં પશુપાલકની ૪૦ બકરીઓના અચાનક મોત થતાં ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગુંદરી ગામે એક પશુપાલકની ૪૦ બકરીઓના અચાનક મોત થતાં વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પશુપાલક સુજાભાઈ રબારીએ આરોપ લગાવ્યો છે કે ખાનગી પશુ ચિકિત્સક દ્વારા બકરીઓનું રસીકરણ કરાવ્યા બાદ થોડી જ વારમાં બકરીઓની તબિયત બગડી હતી અને બાદમાં એક પછી એક મોત થયા હતા. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો એકત્રિત થયા હતા અને સમગ્ર મામલે યોગ્ય તપાસ કરવાની માંગ ઉઠી છે. પશુપાલકનું કહેવું છે કે રસીકરણ પૂર્વે બકરીઓ સ્વસ્થ હતી, પરંતુ રસી આપ્યા બાદ અચાનક ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. આ બનાવ અંગે પશુપાલન વિભાગને જાણ કરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચીને બકરીઓના મોતના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. પોસ્ટમોર્ટમ અને રિપોર્ટના આધારે સાચું કારણ બહાર આવશે તેમ જણાવવામાં આવ્યું છે.
પૂજાભાઈ મીરાજી રબારી, ગામ ગુંદરી છે. અને મારે એવો ઘંટા બની હવે તો કોઈ એક સિરીઝ બકરો બસે કરે ગઈ નહીં. ડૉક્ટર સાહેબે કોઈ થાકી ગયો. શંકર સાહેબે દવા કરી મને તો ઘટના બધા વધી ગઈ ખૂબ. હવે શંકર સાહેબ કોઈ આવતો નહીં, કરતો નહીં. ચાલી તો ઓફ થઈ ગઈ એ મારે હાલ એ તો એક બસે કરે નહીં, એવી મારી વિનંતી છે. અને જે મળે વો સાહેબ સરકાર કરે, વો મારી વિનંતી. અને ગરીબ કોઈ મળે તો સાયલા કરી શકશે, નહીં તો મારો કરમ કોમે આવશે. હવે એવું થઈ ગયું.
રબારી પ્રકાશભાઈ સુજાભાઈ, ગામ ગુંદરી. અમારા બકરાને શંકરભાઈ દોતીવાડાના હતા, તેમના પર ટીકા કરાય. જો 12 મહિને કોઈ બીમાર ન થાય એના માટે ટીકા કરાયા. એનાથી અમારે 15 બકરી તો મરી ગઈ હતી. પછી ટોટલ થઈને 40નો આંકડો આવ્યો મરવા ઢૂકી. બી 10-15 બકરીઓ છે એ પણ સિરિયસ છે, બસે જેવી સંખ્યા તો નથી. અમારી વિનંતી એવી છે કે જે સરકારને ભાવતું થતું હોય એ અમને પ્રશ્ન કરી આવે અને જે વિનંતી.